તમસપુર નગરની બહાર એક વિશાળ સરોવર આવેલું હતું. તેની ચારે તરફ મીઠા ફળોવાળા વૃક્ષો હતા. વિશાળ છાયા કરતા વડ, લીમડો, પીપળો જેવા વૃક્ષો પણ હતા. ઠેકઠેકાણે સુગંધી પુષ્પોના છોડ હતા. સરોવરમાં લાલ અને શ્વેત કમળના પુષ્પો તથા રંગબેરંગી માછલીઓ શોભામાં ઓર વધારો કરતા. સરોવરની આવી સુંદર શોભા જોઈને કેટલીયે જાતના પંખીઓએ ત્યાં પોતાનો નિવાસ કર્યો હતો. વળી એ પ્રદેશ રાજાના સિપાહીઓથી રક્ષાયેલો હોવાથી ત્યાં સસલાં, હરણ, વાંદરા જેવા પ્રાણીઓ પણ નિર્ભયપણે વિચરતા. સરોવરના કિનારે એક વૃક્ષ પર એક હંસ રહેતો હતો. તેને એક માછલી સાથે દોસ્તી થઈ ગઈ. બંને રોજ સરોવરને કિનારે મળતા અને જાતજાતની, ભાતભાતની વાતો કરતા. એકવાર એક પારઘીએ આ હંસને જોયો. એને એ હંસ ખૂબ ગમી ગયો. કેવો રૂપાળો હંસ છે! એનું મન લલચાઈ ગયું. એ જાળ લઈને રોજ છાનોમાનો એ સરોવર પાસે ફરવા લાગ્યો. એકવાર હંસ અને માછલી વાતો કરી રહ્યા હતા ત્યારે સિપાહીઓની નજર ચૂકાવીને એણે હંસને જાળમાં ફસાવી પકડી લીધો. આથી હંસ ગભરાઈ ગયો. માછલી પણ ગભરાઈ ગઈ. તેણે પારઘીને કહ્યું, ભાઈ, આ હંસને શું કામ પકડ્યો છે? પૈસા માટે આ રૂપાળા હંસને વેચીશ તો મને ખૂબ પૈસા મળશે. ભાઈ, તું હંસને છોડી દે, હું તને એક મોતી આપું છું. તેના પૈસા હંસ કરતાં વધારે ઉપજશે. સારું, હું હમણાં જ આવી, કહી માછલી પાણીમાં સરકી ગઈ અને તરત જ પાછી ઉપર આવી. એણે પારઘીના હાથમાં એક મોતી આપ્યું. પારઘીએ હંસને છોડી મૂક્યો. હંસ પાંખો ફફડાવતો વૃક્ષ પર જઈને બેસી ગયો. એ હજી ધ્રૂજી રહ્યો હતો. પારઘી ગયો પછી એ ધીરેથી નીચે ઉતર્યો અને પોતાને બચાવવા બદલ માછલીનો આભાર માન્યો. પહેલીવાર હંસને લાગ્યું, સારો અને સાચો મિત્ર મુશ્કેલીમાં કામ આવે છે.
આ તરફ પારઘી નગરમાં એક ઝવેરીને ત્યાં ગયો. એને પેલું મોતી બતાવ્યું. ગુલાબી જાઈનું આવડું મોટું ચોખ્ખું મોતી જોઈને ઝવેરી અજાયબ થઈ ગયો. તેણે પારઘીને સો સોનામહોર આપી અને કહ્યું, જો તું આમાંનું બીજું મોતી લઈ આવશે તો હું તને પાંચસો સોનામહોર આપીશ. પારઘી સો સોનામહોર જોઈને અજાયબ થઈ ગયો અને પાંચસો સોનામહોરની વાત સાંભળીને તો એને ચક્કર જ આવી ગયા. બીજે દિવસે એ ઉપડ્યો ફરી જાળ લઈને. સરોવર કિનારે લપાતો છુપાતો એ હંસને ફસાવવાનો લાગ જોયા કરતો હતો. હંસ સરોવર કિનારે બેઠેલો હોવો જોઈએ અને તે સમયે કોઈ માણસ કે શોકિયાત હોવો ન જોઈએ. માંડ માંડ એક દિવસ એવો મોકો મળ્યો. એણે જાળ નાખી અને હંસ ફરી છપડાયો. ફરી માછલીએ કહ્યું, તું હંસને છોડી મૂક. પારઘીએ કહ્યું, તેં પહેલાં આપેલું એવું મોતી મને આપ તો જ હું આ હંસને છોડીશ. માછલી કહે, ભાઈ, તને પહેલાં કેવું મોતી આપેલું તે મને કેવી રીતે યાદ હોય? મારી પાસે તો જાતજાતનાં મોતી છે. પારઘી કહે, તું મારી રાહ જોજે, હું હમણાં જ આવ્યો. એ તો દોડતો ઝવેરી પાસે આવ્યો અને કહે, શેઠજી, પેલું મોતી આપો, હું એની જોડનું બીજું મોતી લઈ આવું. પણ ભાઈ, હું તારો વિશ્વાસ કેવી રીતે કરું? તું મને સો સોનામહોર પાછી આપી દે, હું તને મોતી આપી દઈશ. સારું કહીને પારઘી ઘરે દોડ્યો. સો સોનામહોર લાવીને ઝવેરીના હાથમાં મૂકી. ઝવેરીએ પેલું મોતી પાછું આપ્યું અને કહ્યું, બંને મોતી લઈને જલદી પાછો આવજે. હા શેઠજી કરીને એ દોડ્યો સરોવરની પાળે. પછી માછલીને કહ્યું, લે આ મોતી, આવું બીજું મોતી જોઈએ છે. વળી આ મોતી પાછું લાવવાનું ભૂલતી નહીં. બંને મોતી એક સરખા રંગના અને કદના જોઈએ. જો ભાઈ, તું આ હંસને પહેલાં છોડી દે પછી જ હું મોતીની જોડ લઈ આવું.
લોભમાં ભાન ભૂલેલા પારઘીએ હંસને છોડી દીધો. હંસ પાંખો ફફડાવતો દૂર દૂર ઊડી ગયો અને માછલી મોતી લઈને ગઈ તે ગઈ, ફરી દેખાઈ જ નહીં. ત્યાં જ એક સિપાહી આવ્યો અને કહેવા લાગ્યો, "તું ક્યારનો અહીં બેઠો બેઠો શું કરે છે? મને તારી દાનત સારી લાગતી નથી. ચાલ તો ઊભો થા." ત્યાં જ સિપાહીની નજર તેણે સંતાડેલી જાળ પર પડી. એની આંખો ચમકી ઊઠી. એ સમજી ગયો કે આ પારઘી છાનોમાનો જાળ લઈને અહીં પંખીઓને પકડવા આવ્યો લાગે છે. સિપાહીએ બીજા સિપાહીને બોલાવ્યા અને પારઘીને પકડી લીધો. પારઘીને બહુ અફસોસ થયો. જો એણે સો સોનામહોર લઈને સંતોષ માન્યો હોત તો આજે પકડાયો ન હોત. બીજે દિવસે એને ન્યાયાલયમાં રજૂ કરવામાં આવ્યો. ત્યાં એને ચાર વર્ષની જેલ થઈ. જેલની ચક્કી પીસતાં પીસતાં પણ એને પેલું મોતી યાદ આવી રહ્યું હતું. હંસ દૂર ઝાડ પર બેસીને એનો તાલ જોતું હતું. સિપાહી એને પકડી ગયા એટલે હંસે હાશ કરી અને સીધો તે સરોવરની પાળે આવ્યો. તેનો ફફડાટ સાંભળીને માછલી પણ સપાટી પર આવી અને બોલી, "હંસ, હવે તું આભાર ન માનતો. તને મદદ કરવી એ મારો મિત્રધર્મ છે." બંને હસી પડ્યા. હે કુમારો, સારા અને સાચા મિત્રો જ દુ:ખમાં મદદ કરે છે અને લોભી જ વધુ ગુમાવે છે.